રીતિ, ફટાફટ કપડાં પહેરાય, આપણે અત્યારે જ નીકળવાનું છે.
હું
ફટાફટ કપડાં પહેર, તૈયાર થાય ફટાફટ હાલ.
ક્યાં જાવું પણ ફટાફટ?
અરે તું વાતો મૂક ને, અત્યારે ફટાફટ તૈયાર થાય ને ભાઈ.
પણ ઈ તો કયો કે ફટાફટ તૈયાર થઈને ક્યાં જવાનું છે એમ.
આપણે અત્યારે કચ્છ હાટું નીકળવાનું છે, આપણે અત્યારે જ કચ્છ જવાનું છે.
કસ તમને ખબર છે કસમાં અત્યારે કેટલું વાવાઝોડું છે એમ?
અરે એટલે જ જવાનું છે.
વાવાઝોડામાં કસમાં જવાય?
તું મારી વાત નથી સમજતી. તે ઓલું સાંભળ્યું નથી, ઝેર ઝેરને કાપે, લોખંડ લોખંડને કાપે, એવી જ રીતે વાવાઝોડું વાવાઝોડાને કાપશે.
હમ.
ભૈરાલ ઠેલા.
તમે જમ્યા? મારી સોગંદ ને તમે જમી લીધું છે ને? પહેલા જ કહી દઉં, જો તમે નહીં જમ્યા ને તો હું એ નહીં જમું.
હા, મેં તો જમી લીધું છે. તું એ જમી લેજો હો, બાકી હું તારા જોડે વાત નહીં કરું. હા.
આટલા બધા કપડાં કેમ લઈ આપ્યા? આટલા બધા કપડાં હું ક્યારે પહેરીશ?
અરે આ કપડામાં તને જેટલા ગમે ને એટલા પહેરજે તું તાર, બાકી મહિના પછી બીજા લઈ આપીશ.
મને શરદી થઈ ગઈ છે, એના લીધે માથું એ બહુ દુખાય છે. ચાલ્યા રાખે.
શેનું ચાલે રાખ? હાલ હાલ દવા લઈ જાય ને હું આપી જાઉં દવા લઈને.
હું તમારી જિંદગીમાં આવી તો તમે કેટલા ખુશ છો? તમે મને પ્રોમિસ આપો કે તમે હંમેશા મારી જોડે રહેશો.
તારા આવી બધી વાતો કરવી હોય ને તો હું ફોન મૂકી દે. મારો જન્મ જ તારા માટે થયો છે.
તમારે અત્યારે જમવાનું છે તો બનાવું.
કેમ તારા ડોજું નહીં ભરવાનું? અને તારે જમવાનું હોય કે ના જમવાનું હોય મારું બનાવી દેવાનું.
છેલ્લા 6 મહિનાથી કહું છું કપડાં લઈ આપો, આ એકના એક કપડાં પહેરું છું.
અમે 12 મહિનાથી એકના એક જોડી કપડાં પહેરીએ છીએ. નાના બાપ નાના થઈ જવાય. રાણી વિક્ટોરિયા.
મને શરદી થઈ ગઈ છે, તમે ફ્રી હોય ને તો મારે દવા લાવવાની છે.
શરદીમાં માણસ મરી ના જાય અને શરદી 4-5 દિવસે જાતે મટી જાય. રાહ જો થોડી.
મારી જિંદગી બગાડી નાખી તમે તો.
મેં બગાડી? એ મારી બગાડી નાખી છે. જીવવાય નહીં દેતી શાંતિથી. અહીં મળ્યા મળ્યા ઉપર ના મળતા.
અરે હું શું કહું, મારા તમને કંઈક પૂછવું હતું, પણ તમને ખોટું નહીં લાગે ને?
અરે ના ના ગાડી, તારાથી થોડી ખોટું લગાડવાનું હોય જાન.
કે રિયા ભાભી તમારા સ્કૂલમાં હતા તો તમે તો ઝાલા નહીં રહેતા હોય નહીં?
અરે રિયા ભાભી જેવી તો સ્કૂલમાં 17 હતી.
ઓહ, તમે સ્કૂલમાં ભણવા જતા હતા કે આ બધું જ કરવા જતા હતા?
અલ્યા ભણવા જ જતો તો, શું લેવા મજા લઉં છું મારી.
અત્યારે લગ્ન પછી તમે હખણા નહીં રહેતા તો લગ્ન પહેલાની તો વાત જ ના કરશો.
અરે ના રે ના, મારા તો મનમાં આવું કશું નહીં. કોઈ તો કે.
તમારી વાત તો સાચી છે, તમારા મનમાં તો આવું ના જ હોય,
તો પછી
કેમ કે એ બધું તો તમારા દિલમાં હશે ને, તમારા મનમાં ક્યાંથી હોય?
જૂની જૂની વાતો ખોલીને શું લેવા ઝઘડા ઉધું છું?
લો, તમે તમારા મોઢેથી જ બોલ્યા હતા કે રિયા ભાભી અમારા સ્કૂલમાં ભણતા હતા, તો હું પૂછ્યું એ નહીં.
પણ તું રિયાને જઈને જાતે પૂછી લે ને જા, મારું મગજ બગાડ્યા વગર.
ઓહ, રિયા ભાભીમાંથી ડાયરેક્ટ રિયા? તમે તો સ્કૂલમાં એક જ બેન્ચ ઉપર બેસતા હશો નહીં?
અલ્યા ભાઈ, બૈરાઓને કશું જૂનું કહેતા નહીં, બાકી છે ને ફસાઈ જશો, હેરાન થઈ જશો.